અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં ગુનાખોરી રોકવા ક્રાઈમ બ્રાન્ચે એસઓજી પાંડેસરા, ડિંડોલી, ભેસ્તાન, પાટિયા, કોસાડ સહિત પાંચ વિસ્તારોમાં ડ્રોન પેટ્રોલિંગ કર્યું. સુરત શહેરમાં ગુનાખોરી પર નિયંત્રણ મેળવવા ક્રાઈમ બ્રાન્ચ અને special operation group S O G action મોડમાં. પાંડેસરા, ડિંડોલી, ભેસ્તાન, ઉન પાટિયા અને કોસાડ આવાસ જેવા પાંચ મુખ્ય વિસ્તારોમાં ડ્રોન પેટ્રોલિંગ હાથ ધરાયું. આ ઉપરાંત મીઠી ખાડી અને સંજયનગર ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં પણ ડ્રોનથી નજર રાખવામાં આવી. આ કાર્યવાહીનો હેતુ ગુનાઓને રોકવા અને શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર ચાંપતી નજર રાખવાનો હતો. અધિકારીઓએ જણાવ્યું કે આવા ટેકનોલોજી આધારિત પગલાંથી શહેરની સુરક્ષા વધશે. સ્થાનિક લોકોએ પણ આ પહેલા આ પહેલનું સ્વાગત કર્યું, કારણ કે આ વિસ્તારોમાં ગુનાખોરીની ઘટનાઓ વધી રહી હતી. પોલીસે ડ્રોનની મદદથી દુર્ગમ વિસ્તારોમાં પણ નજર રાખી, જેનાથી ગુનેગારોમાં ડરનો માહોલ પેદા થયો.